કોલકાતાના ડોક્ટર રેપ મર્ડર કેસમાં ન્યાયની માંગ કરી રહેલ જુનિયર ડોક્ટરોએ આજથી કામ કરવાનું શરૂ કરી દીધું છે. આજે બેતાલીસ દિવસ બાદ તેઓ પોતપોતાના કામે પરત ફર્યા છે. પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી mamta banerjee સાથે અનેક રાઉન્ડની વાતચીત બાદ ડોક્ટરોએ શુક્રવારે હડતાળ ખતમ કરવાનો નિર્ણય લીધો હતો અને કહ્યું હતું કે તેઓ શનિવારથી કામ પર પાછા ફરશે. આ પછી આજથી તમામ હોસ્પિટલની આવશ્યક અને ઇમરજન્સી સેવામાં ડોક્ટરોએ કામ કરવાનું શરૂ કરી દીધું છે, પરંતુ તેઓ ઓપીડીમાં કામ કરી રહ્યા નથી. આ અંગે ડોક્ટરોનું કહેવું છે કે તેઓ આંશિક રીતે કામ પર પાછા ફર્યા છે, તેથી તેઓ ઓપીડીમાં કામ કરશે નહીં. તેઓ માત્ર આવશ્યક અને ઇમરજન્સી સેવાઓ માટે જ કામ કરશે. ડોક્ટરોનું કહેવું છે કે mamta banerjeeએ આશ્વાસન આપ્યું છે કે તેમની તમામ માંગણીઓ પૂરી થશે અને જ્યાં સુધી કેસના આરોપીઓને સજા નહીં થાય ત્યાં સુધી હડતાલ સંપૂર્ણપણે સમાપ્ત નહીં થાય. આરજીકર મેડિકલ કોલેજ અને હોસ્પિટલમાં નવ ઓગસ્ટના રોજ મહિલા ટ્રેની ડોક્ટર સાથે ક્રૂરતા બાદ તેની વિરોધમાં જુનિયર ડોક્ટરોએ કામ કરવાનું બંધ કરી દીધું હતું. પીડિતાને ન્યાય મળે તે માટે તેઓ છેલ્લા એકતાલીસ દિવસથી હડતાળ પર હતા. ડોક્ટરોનું કહેવું છે કે ન્યાય માટેની તેમની લડાઈ હજુ પૂરી થઈ નથી. બંગાળ સરકાર દ્વારા આપવામાં આવેલા વચનો લાગુ કરવા માટે તેઓ એક અઠવાડિયા સુધી રાહ જોશે અને જો તે પૂર્ણ નહીં થાય તો તેઓ ફરીથી હડતાળ પર ઉતરશે. આ ઘટનામાં જીવ ગુમાવનાર પીડિતાને ન્યાય મેળવવો જોઈએ તેવી ડોક્ટરોની માંગ છે. જુનિયર ડોક્ટરોએ કહ્યું કે અમારી માંગ પર Kolkata police commissioner, medical education director અને હેલ્થ ડિપાર્ટમેન્ટના ડાયરેક્ટરોને હટાવવામાં આવ્યા છે. રાજ્યના આરોગ્ય સચિવ એન એસ નિગમને હટાવવાની અને હોસ્પિટલમાં ધમકીનું કલ્ચર ખતમ કરવાની અમારી માંગ હજુ પણ ચાલુ છે. આરોગ્ય સચિવને હટાવવાની અમારી માંગણી પૂરી થવા માટે આગામી સાત દિવસ સુધી રાહ જોઈશું. તો આપને જણાવી દઈએ કે દિવસ સુધી રાહ જોઈશું બાદ તેમણે કહ્યું કે નહીં તો અમે ફરીથી કામ બંધ કરી દઈશું. જણાવી દઈએ કે કોલકાતાની આરજીકર મેડિકલ કોલેજ અને હોસ્પિટલમાં નવ ઓગસ્ટે એક મહિલા ડોક્ટરનો મૃતદેહ મળી આવ્યો હતો. ત્યારથી જુનિયર ડોક્ટરો વિવિધ પ્રદર્શન કરી રહ્યા છે. સીબીઆઈ આ સમગ્ર મામલાની તપાસ કરી રહી છે. આ સમગ્ર મામલામાં તપાસ એજન્સીએ અત્યાર સુધીમાં આરજીકર હોસ્પિટલના પૂર્વ પ્રિન્સિપાલ સહિત અનેક લોકોની ધરપકડ કરી છે.